કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે રામ સૃષ્ટિનો સર્જનહાર રે, એને તમે ઓળખી લ્યો. હે રામ ભક્ત તણો રખવાડ રે, એને તમે ઓળખી લો. જુઓ પાણી પરપોટાનું પૂતળું કર્યું, તેમાં ઝાકળ સમું જળ બિંદુ ભર્યું. હેમાના ઉદરમાં, હેમાના ઉદરમાં બેસી ઘડનાર રે, એને તમે ઓળખી લો. હે વાલો સૃષ્ટિનો સર્જનહાર રે, એને તમે ઓળખી લો. જુઓ જન્મ પહેલા સાવધાન કોણે કર્યા, હાડ રુધિર વચ્ચે દૂધ કોણે ભર્યા? એને ચિંતા છે, એને ચિંતા છે અપરમ પાર રે, એને તમે ઓળખી લો. રામ સૃષ્ટિનો સર્જનહાર રે, એને તમે ઓળખી લો. જુઓ આકાશે વાદળ ક્યાંથી આવ્યા, એમાં અમૃત સમાન નીર કોણે ભર્યા? એ મીઠી વૃષ્ટિનો વાલો વરસાદનો વરસાવનાર, એને તમે ઓળખી લો. હે રામ સૃષ્ટિનો સર્જનહાર રે, એને તમે ઓળખી લો. જુઓ નાળિયેરીના ઝાડ કેવા ઊંચા દેખાય, એમાં ફળોમાં ત્રણ ત્રણ પડદા દેખાય. એમાં પાણીનો વાલો પાણીનો પૂરનાર રે, એને તમે ઓળખી લો. હે રામ સૃષ્ટિનો સર્જનહાર રે, એને તમે ઓળખી લો. કહો આભને ધરતી કોણે ઘડ્યા? કહો આભમાં વાદળ કોણે ભર્યા? એના હુકમથી, વાલાના હુકમથી વરસી જાય રે, એને તમે ઓળખી લો. એ વાલો સૃષ્ટિનો સર્જનહાર રે, એને તમે ઓળખી લો. એ વાલો ભક્ત તણો રખવાડ રે, એને તમે ઓળખી લો. કહો સમુદર ઉસળીને ક્યાંથી આવ્યા? વેણ વર્તાના નીર ક્યાં સમાણા? એ વાલો જગતનો, વાલો જગતનો જાણનાર રે, એને તમે ઓળખી લો. હે રામ સૃષ્ટિનો સર્જનહાર રે, એને તમે ઓળખી લો.
કહો વસ્ત્ર રંગીને કાળા કોણે કર્યા? એ રંગ રાતા પીળા લીલા કોણે કર્યા? વાળ કાળાના, વાળ કાળાના ધોર કરનાર રે, એને તમે ઓળખી લો. એ વાલો સૃષ્ટિનો સર્જનહાર રે, એને તમે ઓળખી લો. જુઓ મોરના પીછામાં રંગ કોણે ભર્યા? ઝીણી કીડીના આંતરડા કોણે ઘડ્યા? એ ઝીણી કળાનો વાલો કળાનો જાણનાર રે, એને તમે ઓળખી લો. રામ સૃષ્ટિનો સર્જનહાર રે, એને તમે ઓળખી લો. એ તો સાધુ સંતોના હૃદયે વસે, એ તો ભક્તજનોના હૈયે વસે. એ રામ ભક્ત તણો રખવાડ રે, એને તમે ઓળખી લો. રામ સૃષ્ટિનો સર્જનહાર રે.